તો Patan HNGUના કમ્પાઉન્ડમાં છાત્રાલયના વિદ્યાર્થીઓનો વિરોધ, જેમાં ભોજનમાંથી દેડકો નીકળતા વિદ્યાર્થીઓમાં હડકંપ વ્યાપ્યો, જેમાં વિદ્યાર્થીઓએ દેડકો નીકળતા ફોટા પાડીને તેને વાયરલ કર્યા હતા. હલકી ગુણવત્તાનું ભોજન પીરસતા વિદ્યાર્થીઓ આકરા પાણીએ જોવા મળ્યા. વિદ્યાર્થીઓએ Patan જિલ્લા કલેક્ટર કચેરી સુધી રજૂઆત કરી. તો જે રીતે એક બાદ એક યુનિવર્સિટી હોય કે તેના છાત્રાલય હોય, હોસ્ટેલ હોય, હોટલ હોય, તમામ જગ્યાએ જ્યાં આરોગ્યના અસુરો છે તે સામે આવી રહ્યા છે. તો હવે જે ઘટના સામે આવી છે, Patan HNGUના કમ્પાઉન્ડમાં છાત્રાલયના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો, કારણ કે તેમના જે હોસ્ટેલના ભોજન છે તેમાંથી દેડકો નીકળ્યો હતો અને વિદ્યાર્થીઓમાં તેને લઈને જ ખૂબ જ રોષ ભભૂકી ઉઠ્યો છે અને ફોટા પાડીને વિદ્યાર્થીઓએ જ તે વાયરલ પણ કર્યું હતું અને હલકી ગુણવત્તાનું ભોજન પીરસવામાં આવે છે અવારનવાર તેવા આક્ષેપ વિદ્યાર્થીઓએ કર્યા છે. વિદ્યાર્થીઓએ Patan જિલ્લા કલેક્ટર સુધી તેની રજૂઆત કરી હતી. તો ક્યારેક ભોજનમાંથી ઈયળ નીકળે છે, ક્યારેક માખી નીકળે છે, ક્યારેક વાળ નીકળે છે, ક્યારેક કીડી મકોડા નીકળે છે, ક્યારેક જીવજંતુ નીકળે છે. હવે જે સામે આવ્યું છે કે દેડકો નીકળ્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા અખ્તર મંસૂરી જોડાઈ ચૂક્યા છે. અખ્તર, વધુ એકવાર જે આરોગ્યના અસુરો છે તે સામે આવ્યા છે. આ વખતે પાટણની HNGUના કમ્પાઉન્ડમાં જે છાત્રાલય આવેલું છે તેમાંથી ભોજનમાંથી દેડકો નીકળ્યો છે. વિદ્યાર્થીઓમાં ખૂબ રોષ છે. શું વિગતો?
જી ચોક્કસ પ્રતિપાલ, જો વાત કરવામાં આવે તો Patan ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી જે આદિજાતિ વિકાસની જે છાત્રાલય આવેલી છે તેની કેન્ટીનની અંદર જમવાના અંદર અવારનવાર કંઈક ને કંઈક વાત વિવાદમાં હોય છે. તેના જ કારણે આજે જો વાત કરવામાં આવે તો ગઈકાલે બપોરે જમવાના અંદર અડધા લોકો જમ્યા પછી જમવાના અંદર જે દાળ બનાવી તેના અંદર દેડકો નીકળ્યો હતો. દેડકાનો લોકોએ ફોટો પાડીને વાયરલ કરવામાં આવ્યો હતો અને તેના બાદ તે વિદ્યાર્થીઓ છે તે રોષે ભરાયા હતા અને રોષે ભરાયા બાદ તે કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને કલેક્ટર કચેરીને તેમને આવેદન આપી અને જે આદિજાતિ વિકાસ જે અધિકારી છે તેમને પણ રજૂઆત કરી હતી કે અવારનવાર અમારા ખાવાના અંદર કોઈ પણ જાતનું કંઈક ને કંઈક નીકળતું, આની પહેલા પણ જે કાચનો ટુકડો નીકળવા પામ્યો હતો અને આજે ફરીથી દેડકું નીકળ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે તો જે ત્યાંના જે રેક્ટર છે અને જે લોકો ત્યાં જે સંચાલક છે ત્યાંના અંદર બેદરકારી દાખવી રહ્યા છે અને જે સેવ હતી તે પણ એક્સપાયરી ડેટની સેવ છે તેનું પણ તેમને વિડીયો વાયરલ કરી અને જે જણાવવામાં આવ્યું હતું.
જી આભાર અખ્તર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.